લાખો લોકોના જીવ લેનાર ક્રૂર હિટલરે છેલ્લે આત્મહત્યા કરી લીધી. સુશાંત સિંહ રાજપૂતે કેટલીય હકારાત્મક વિચારસરણીવાળી ફિલ્મ કરવા છતાં છેલ્લે ડિપ્રેશનના કારણે આત્મહત્યા કરી લીધી. મન શક્તિ અને મનને મજબૂત કરવાની શિખામણ આપનાર લોનાવાલાના સ્વામી વિજ્ઞાનાનંદે મંત્રાલયમાંથી કૂદીને પોતાનો જીવ આપ્યો. આધ્યાત્મિક ગુરુ તરીકે ઓળખાતા અને ઘણાને ટેકો આપનાર ભૈયુજી મહારાજે પણ આપઘાત કરેલ. થોડા સમય પહેલા શીતલ આમટે કરજગી, જેણે ડિપ્રેશન સામે કેવી રીતે લડવું તે શીખવ્યું, તેણે પણ પોતાનું જીવન સમાપ્ત કર્યું. નાગપુરના ઉચ્ચ શિક્ષિત સ્વર્ગસ્થ કુલપતિના પત્ની અને રાષ્ટ્રસંત તુકડોજી મહારાજ નાગપુર યુનિવર્સિટીના કેમેસ્ટ્રી વિભાગના વડા ડિપ્રેશનના કારણે ડોક્ટર જ્યોત્સના મેસરામે નવમા માળેથી કૂદીને આત્મહત્યા કરી લીધી. આ ઉદાહરણોમાંથી આપણે શું શીખવું જોઈએ? પાણીમાં સ્વિમિંગ કરતું બતક ઉપરથી શાંત લાગે, પરંતુ તેના પગ પાણીની નીચે સતત ઝડપભેર ચાલતા હોય છે અને તે ફક્ત એ જ જાણે છે. આ રીતે બતક શાંતિથી સ્વિમિંગ કરી રહ્યો છે તેવો ડોળ કરી તે પોતાની જાતને તેમજ અન્યને છેતરતું હોય છે. માણસ ઉપરથી દેખાય તેટલો મજબૂત નથી હોતો. તેના મનમાં કોઈ અલગ જ લાગણી હોઈ શકે છે જે આપણા સુધી નથી પહોંચી રહી, અથવા તેના ખુશખુશાલ અને ખુશ ચહેરા પાછળ તે છુપાવવાનો પ્રયાસ કરી રહ્યો છે. આખરે શું? ભૈયુજી મહારાજની આત્મહત્યા બાદ એબીપી માઝા ચેનલે ચર્ચા કરી હતી. તેમાં બોલતા ભૈયુજી મહારાજના મિત્ર શ્રી અશોક વાનખેડેએ માનવ સ્વભાવનું ખૂબ જ સારું પાસું કહ્યું. ભૈયુજી મહારાજ પોતે આધ્યાત્મિક ગુરુ પણ હતા, પરંતુ તેમની પાસે તેમના મનમાં રહેલા તણાવને બહાર કાઢવા માટે કોઈ આઉટલેટ ન હતું. ડોક્ટર શીતલ આમટે, બાબા આમટેની પૌત્રી, તે ભૈયુજી મહારાજ જેવી જ નીકળી. શું આ આઉટલેટ એટલું મહત્વનું છે? હા. જો કરોડો રૂપિયા ખર્ચીને પાણી માટે વિશાળ ડેમ બાંધવામાં આવે અને ધારો કે તેને આઉટલેટ ન આપવામાં આવે તો શું થશે? ડેમ એક દિવસ ચોક્કસ ફૂટશે. માનવ શરીર એ વિવિધ પાંચ તત્વોથી બનેલું ડેમ છે. જો આ શરીરમાં વધુ પડતી સમસ્યા ઉદ્ભવતા ભૌતિક બંધ તૂટી જશે. તેથી તમારું આઉટલેટ હંમેશા ખુલ્લું રાખો. પંખા પર લટકીને કે માથા પર પિસ્તોલની ગોળી મારવી એ કોઈ ઉકેલ નથી, પણ તે પરિવારના અન્ય સભ્યો માટે મુશ્કેલી નોતરે છે તે ભૂલવું ન જોઈએ.
એટલે જ હંમેશા મિત્ર નામના ખભ્ભાનો સહારો લો. તમારા મનને મુક્ત કરો. કુટુંબ અને મિત્રોનો શ્રેષ્ઠ આઉટલેટ તરીકે ઉપયોગ કરો. હસો, બોલો, રડો, ચર્ચા કરો અને ટેન્શનથી મુક્ત બનો. કાળજી રાખજો, જ્યાં સુધી તમારાની સાથે છો ત્યાં સુધી મિસ યુના બદલે વિથ you કહો. સ્નેહને સજીવન રાખવા સ્વાર્થને છોડો, અન્યમાં વિશ્વાસ ઊભો કરો, મનની શાંતિથી નિરાંતે જીવો. યાદ રાખો, દુનિયાનો સૌથી સુંદર સંબંધ એ જ છે જ્યાં એક નાની મુસ્કાન અને નાની માફીથી જિંદગી પહેલા જેવી થઈ જાય છે. હું જરા ઝાલું ન ઝાલું ત્યાં પડી ગઈ જિંદગી, એટલામાં કોક બોલ્યું જો સડી ગઈ જિંદગી. એક ક્ષણ એવું થયું પાટા નીચે પડતું મૂકું, એક ક્ષણ ચૂક્યો અને પાટે ચડી ગઈ જિંદગી. ક્યારેક શાંતિથી બેસવાનું પણ રાખો. જિંદગી જીવવાની છે, જીતવાની નથી. મિત્રો, તો તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો અને જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.